વાળા કે કોઈ અધિકારીને હું ચોરી કરવા ના જાઉં. એટલે માફ કરજો સાહેબ, મારી પંચાયતને, મારી
વાંધો નહીં, વાંધો નહીં.
અમે
દીકરીને તમે તમે કહેતા હોય તો હું રાજીનામું, તમે ભલે અધિકારી કહેતા હોય તો અત્યારે રાજીનામું મૂકવા દો.
આ તમારા તમારા પત્રને ના ના ના, રાજીનામું રાજીનામું આપણે ન્યાયની ન્યાયની રીતના કામ કરો.
અમે ઇજ્જત વાળા ન્યાય પર જુઓ સાહેબ, તમે વાંચો.
આપણે ન્યાય લડ હું હું અમે કલેક્ટરને કીધું, હું આજે જ વાત કલેક્ટરને આજે જ વાત કરી મેં.
હું તમે તમારા સાથે હું લડતમાં છું, હું લડતમાં છું.
મીડિયાને એ જ વાત કરી કનુભાઈ, મીડિયા
આ વાત તમે જુઓ સાહેબ, તમે અધિકાર પણ તમે વારે ઘડીએ સાહેબ એવું કહેવા માંગો છો કે પંચાયત ઇન્વોલ્વ છે. પંચાયત ઇન્વોલ્વ હોય તો આ પ્રૂફ ના હોય સાહેબ. મનસુખ સાહેબજી, માફ કરજો સાહેબ, માફ કરજો, પણ ત્રણ મહિના પહેલા તમારો એક વિડીયો જોયેલો મેં, એક વિડીયો જોયેલો કે ભૂમાફિયાઓ સંસદ સભ્યશ્રીને ગાંઠતા નથી, મારા જાનને ખતરો છે.
ના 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 ના, માફી પ્રશ્ન નથી. સાંભળો સાંભળો, હા,
સાહેબ, તમે આટલા વર્ષોથી સત્તા પર છો, વડીલ છો, તમારી પાસે સત્તા છે, તો તમને નહીં ગાંઠે સાહેબ, અમે નાના માણસ અમને કેવી રીતે ગાંઠે?
એવું
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ડમલાઈ ગામે ખનીજ ચોરીની ઉઠેલી ફરિયાદ બાદ સાંસદ મનસુખ વસાવા અને પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને જવાબદારો સામે તેઓએ તપાસની માંગ કરી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ડમલાઈ ગામે ખનીજ ચોરીની ફરિયાદ ઉઠવા પામી હતી અને આ અંગે સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને તપાસની માંગ કરી હતી, જ્યારે પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ જનતા રેડની ચીમકી ઉચ્ચારી હતી. આજરોજ સાંસદ મનસુખ વસાવા અને મહેશ વસાવા સમર્થકોને સાથે રાખી સ્થળ નિરીક્ષણ કર્યું હતું. જો કે ગેરકાયદેસર ખોદકામ મુદ્દે જનતા રેડની જાણકારી મળી જતા ખોદકામ કરતા તત્વો પોતાની મશીનરી સાથે ગાયબ થઈ ગયા હતા. આ ઘટના દરમિયાન પડવાણિયા ગામના આગેવાન કનુ વસાવાએ સાંસદ મનસુખ વસાવા અને પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાને ઉગ્ર રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે ખનીજ ચોરી કરતા ચોરોની યોગ્ય તપાસ કરવા માંગ કરી હતી. ખનીજ ચોરોની મુદ્દે દિવસે ને દિવસે વિવાદનું કેન્દ્ર બની રહ્યો છે, ત્યારે સાંસદ મનસુખ વસાવા અને પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ સમર્થકો સાથે સ્થળ નિરીક્ષણ કર્યું. મહેશ વસાવાએ જણાવ્યું હતું કે ખનીજ ચોરી અંગે ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ કાર્યવાહી ન થતા જનતા રેડ કરવાનું નક્કી કર્યું હતું. ઝઘડિયા સહિતના વિસ્તારોમાં ચાલતી ખનીજ ચોરી સામે કડક કાર્યવાહી કરવાની માંગ પણ તેઓએ કરી હતી.
સાંભળો,
બધા જ બોલે, તમારા
અમે ભાજપના
હમણાં કીધું અમે એવું
પંચાયત માટે
છીએ, તમારા સાથે તમારા કહેવાથી અમે ભાજપમાં જોડાયા સાહેબ, મારી વાત સાંભળો બરોબર?
કીધું, એ કીધું સાચી વાત છે.
કે તમે અમારા પર ખોટી રીતે, અમે ચોર
કોઈના કોઈના
પાર્ટીનો સવાલ જ હા,
હોય ચોર હોય ને સાહેબ તો કીચડ ઉતાળો, કાન ફટી, હા મીડિયા સામે કાન ફટી પકડવા તૈયાર છું, પણ ખોટું હું ના ચલવી લઉં.
જો સાંભળો, ના ના, કનુભાઈ સાંભળો સાંભળો સાંભળો, એક કનુભાઈ મારી વાત તમે સાંભળો, એક વસ્તુ
મારો બાપ હોય કે મારો છોકરો હોય, હું ના ચલવી લઉં સાહેબ.
તને સાંભળો સાંભળો.
સાંભળો.
તમે વારે ઘડીએ મહેશ સાહેબ એવો વિડીયો મૂકે કે હું હું એટલો જ્યાં પથ્થરથી આપી પંચાયતને આપો
વારે ઘરે
અલા ભાઈ, તમને વાત નથી, હું તો બધા જે ખાણમાં જે ભૂમાં ના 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 ના, તમને
જવાબ સાહેબ. હા, ના ના, મને તમે મને બદનામ કરવા માટે કરો ને,
નથી નથી
તમારું નામ નામ જ નથી લીધું, તમારું તમારું નામ જ નથી લીધું મેં કોઈ
પંચાયતના લીધે તમને તકલીફ હોય ને સાહેબ તો હું અત્યારે રાજીનામું આપી દઉં. બોલો, હું હું પંચાયત
સાંભળો કનુભાઈ,
પંચાયત.
પર જીવતો નથી.
સાંભળો
પાંત્રીસ એકર જમીન છે, હજાર ટન છેડી પકવું, કેટલી?
મારી વાત તમે, મારી વાત તમે સાંભળો,
પાંત્રીસ લાખની મારી ખેતી છે. ઇન્કમ સુગરમાં જઈને તપાસ કરી લેજો.
મારી વાત તમે સાંભળો.
હું ભિખારી નથી, પંચાયત પર જીવવા વાળો માણસ નથી. મારી છોકરી છે, મારા છોકરાની છોકરી છે, એ મનસુખભાઈ વસાવા સાહેબની છોકરી છે, એને બદનામ કરવા તમે ષડયંત્ર રચો છો એમ ચોખ્ખે ચોખ્ખું આમી સાથે કહી દેવાનું. હું બી આદિવાસી જ છું, હું કોઈ
ના ના, કોઈ
ના ના
ભિખારી નથી કે કોઈની પાસે કે કોઈ અધિકારી પાસે કે આજ આજ સુધી કોઈની પાસે હું ભીખ માંગવા નથી ગયો સાહેબ.
ષડયંત્ર નથી. અમે તો આ ભૂમાફિયા કોણે ચોરી કરી છે એની વાત છે. તમે આ આ પંચાયતમાંથી
હું મારી રીતે જીવું.
કનુભાઈ, અમે એવું કહ્યું કે આ પંચાયતને કોઈ હાથ
ના ના સાહેબ, હમણાં તમે સંભાળ્યું ને એટલે મારે તમને કહેવું પડ્યું.
સાંભળો તો સાંભળો. હા,
ભલે મારાથી કોઈ બોલાઈ ગયું હોય તો માફ કરજો, પણ હકીકત પંચાયતને આમાં ભૂલ નથી સાહેબ. રાતે ચોરી કરો સાહેબ, રાતે હું ચોરી કરવા જાય તમને મને હું ખબર પડવાની?
મેં જો બધાનું કીધું, પોલીસ થી માંડીને
તમે મીડિયા લઈને આવ્યા, તમે પત્રકાર પરિષદ સ્થાનિક પંચાયતને કેમ નહીં જાણ કરી?
જાણ કેમ નહીં કરી? કેમ સત્તા પંચાયત
અરે, આટલા
અમે અમે
તમારી પાસે
સોશિયલ મીડિયા સોશિયલ
ગ્રુપમાં અમે
સત્તા છે એવી રીતે અમારી પાસે બી
મીડિયામાં
ગ્રુપમાં અમે ગ્રુપ કોઈની વ્યક્તિગત જાણ નથી કર્યું, અમે ગ્રુપમાં મૂકી દીધું છે.
સત્તા છે. હા હા, ઓ મારા પંચાયતનો કોઈ બી માણસ હોય તો આ તો મને હમણાં ખબર પડી એટલે મેં આવ્યું, એટલે મેં બી આવવાનો નતો સાહેબ, પણ આવ્યો ને તમે એવું કીધું કે
ગ્રુપમાં મૂક્યું છે.
જો એક તમે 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 અમને સહકાર આપો, આવા લોકોને આપણે
પેલા પેલી પંચાયત એમ કે એ છે.
હા, બસ એને તપાસ.
પકડવાના છે
હા, બસ આજે એને
હું સહકાર આપવા
બસ.
ખોદે.
તૈયાર છું રાતે બી,
હા,
બિલકુલ આવા લોકોને આવા લોકોને આપણે પકડો.
તમે મારા છો, તમારો હું છું સાહેબ, પણ અત્યાર પછી પંચાયતને ઇન્વોલ્વ કરતા ના.
અહીંયા પૂરતો નહીં, આ નહીં, જો એક વસ્તુ છે
જ્યાં ખોદાયું જે જગ્યાનું તો એ તો કરવું જ પડે ને.
ના ના, પણ એમાં તમે પંચાયત વારી કરી હું કરવા બોલો કે પંચાયત ભાગીદારી છે?
હવે પંચાયતની વાત, આ કઈ
એ એ નહીં, મેં
ભાગી
પંચાયતમાં આવ્યો? આ કઈ પંચાયતમાં આવ્યો મને?
મેં
મારી પંચાયત, પણ એના પેલા તમે તો હમણાં ઉજાગર કર્યું, મેં તો અગિયારમા મહિનામાં કર્યું સાહેબ, તમે જુઓ,
હા, એમ.
હા તો કઈ ને કલેક્ટરને બી કહીશું,
ખોટું નહીં કરતો હું.
અલા, મારી વાત સાંભળો કનુભાઈ, તમે
કલેક્ટરને કહીશું અમે, કલેક્ટરને
એટલે ખાલી તમે કનુભાઈને બદનામ કર, કનુભાઈ લોકો હાથે હતા ત્યારે સારું હતું એમ બદનામ હું પોતે શું સાહેબ, જુઓ લો,
ના ના ના, કનુભાઈનું નામ નથી લીધું.
નથી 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 આમાં એવું તમારી ગેરસમજ છે.
હા, મારી ભૂલ હોય તો કહો, ગેરકાયદે ગેરસમજ નથી સાહેબ.
આમાં
તમે વડીલ તરીકે, મારા બાપ તરીકે તમે એવું બોલ્યા કે પેલા પંચાયત ઇન્વોલ્વ છે, પંચાયત કેવી રીતે ઇન્વોલ્વ હોય એમ?
પંચાયતો એક નહીં, બધી પંચ એની વાત કરી, પંચાયતો બધી પંચાયતોમાં
ના ના સાહેબ, વઢવાણિયા
બધી પંચ.
બધી પંચાયતોની વાત.
પંચાયતની વાત કરી સાહેબ તમે. આર્ય મીડિયા વાળા ભાઈ વિડીયો છે સાહેબ.
આ તો કઈ આ ખોદાઈ.
હા, બરાબર ને?
ના ના.